જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે આપણે જઈ રહ્યા છીએ વાડીએ. તો જોઈ શકો છો આગળ ગાય જઈ રહી છે ને સાંટા ચાલુ છે મિત્રો. તો જુઓ કેવું વાતાવરણ છે ને સાંટા ચાલુ છે ધીમે ધીમે. જુઓ તમે, બાકી ગાય લઈને આપણે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં મિત્રો બને. આપણને લાલભાઈ સામે ધકી ગયા છે, જોઈ શકો છો બાઇક લઈને આવી રહ્યા છે. શું કેવું, બે શબ્દ કહી દો.
જય માતાજી.
એમ ક્યાં ગયા હતા?
વરસાદ આવ્યો તો તે ગયા તા ખેતર આંટો મારવા.
એવું એમ?
તે અરેંડા હારા હે, પણ વરસાદ બહુ હે એટલે મને લાગે ખેડૂતનો અણ મરો હે.
મરો હે, વાત સાચી. આ બાજુ આપણે ભરતભાઈ ઠાકોર જોઈ શકો છો સોલરમાં છે, તો બે શબ્દ એ પણ કહે છે.
બોલો રણજીતજી ઠાકોર.
કેમ છે?
આ સોલરમાં નોકરી કરી, આ ખાડ જોવો, ખાડ ખોદીએ કરી.
ઉવે, ખડ જોરદાર છે, જોઈ શકો છો તમે મિત્રો.
ખાડ એની મને બહુ હે. અને
આપણે ટીલ ટેન્ક કર્યું એટલે મિત્રોને વિડીયોમાં બતાવેલું જ છે સોલર. પણ હવે તમે જય માતાજી કહી દો તા.
જય માતાજી, જય માતાજી.
કેમ છો બીજું, મજા?
બસ મજા મજા, પણ વરસાદ નહીં રહેતો એનું શું કરું છું હવે?
હા, વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો હોય અને પાકને નુકસાન કરે એવો વરસાદ છે.
વરસાદ પાણીનું બહુ નુકસાન કરે ખેડૂતને, શું કરશું?
હા, વાત સાચી,
ખેડૂતને નુકસાન કરે હું તો ના કરે ને, ભગવાનને આદરા કરી કે ભગવાન આટલું હવે બંધ કરી દે.
વાત સાચી.
ખેડૂત હમું જોવો.
હા, ખેડૂત સામો લમણો વારો નહીં.
સરસ સરસ. બસ ક્યાં ક્યાં વાડીએ જવું હે?
હા, વાડીએ જાઉં ગાય લઈને. અને આ છે મિત્રો આપણે ખોડિયાર માતાજીનું મંદિર, ત્યાં આપણે બ્લોગમાં એક વખત બતાવેલું જ છે. તો બ્લોગમાં મિત્રો બનાવજો અને આ લાઈક કોમેન્ટ કરી નાખ. મિત્રો આપણને ચીવબા મળી ગયા. જય માતાજી.
જય માતાજી.
ક્યાં ગયા હતા?
આંટો મારવા જતો, કઈ નહીં હોતો નથી.
આંટો મારવા ગયા હતા એવું. વરસાદ બહુ છે અને આ પગાડ ઉપર આવ્યો છે વરસાદ. તો બ્લોગમાં મિત્રો બનાવી બાકી આ બાજુ આપણે ગાય ચરી રહી છે મિત્રો. આ બાજુ આપણે અરેંડા જોવા આવ્યા હતા, તો જોઈ શકો છો લણીમાં થઈ ગયા છે. એક એક મારું કમ્પ્લીટ આવી ગઈ છે, બે ત્રણ બે ત્રણ તો લણીમાં જ છે. બાકી જોઈ શકો છો આમાં તો આપણે વરસાદ થાય તો કંઈ નુકસાન ના પડે, કેમ કે હળિયા તો સારા થાય, પણ એ આપણે સારના પૂરા અને એવું બધું પડ્યું છે તો એનો બગાડ થાય પલળી એટલે. બાકી તો કંઈ નુકસાન નથી હવે. બાકી જુઓ અરેંડા કેવા છે કોમેન્ટની અંદર જણાવી દીજો. બાકી જુઓ મારું આવી ગઈ છે મોટા મોટી. જો બાકી લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં મિત્રો બને રહેજો. જુઓ મસ્ત મસ્ત મારું આવી છે. તો મિત્રો કાલની જેમ આપણે લાવી દીધી છે મગફળી, જોઈ શકો છો. ને દાણા તોડી તોડીને આમાં નાખીશું ફોફા આપણે. બાકી જુઓ તો થોડી આપણે વેણ વેણીને નાખીશું દોડિયામાં. તો બ્લોગમાં મિત્રો બને રહેજો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જુઓ આ બાજુ આપણે ઝાડવા આ બાજુ આપણે ગાય ચરી રહી છે. બ્લોગમાં મિત્રો બને રહેજો. આટલી આપણે મગફળી તોડી અને આટલી નીકળી છે કિલો જેવી. બાકી જુઓ, આ બાજુ બધા આપણે નાખ્યા, એટલે બાજુ થોડા નાખ્યા ડારખા ને ગાયને નાખ્યા હતા, એટલે થોડું થોડું ગાય ખાતી હતી. બાકી બ્લોગમાં મિત્રો બને. મિત્રો, આપણે આવી ગયા હતા મગફળી ઉખડવા માટે. જોઈ શકો છો, ખાટલામાં નાખી છે. આ બાજુ થોડી થોડી પડી છે ઢગલા, બાકી તો ખાટલામાં ભરી નાખી બધી અને ઓલી બાજુ લઈ જઈશું અને અહીંયા બેઠા બેઠા તોડશું મગફળીના આપણે દાણાને બધું કાઢશું. તો બ્લોગમાં મિત્રો બનાવજો, લાઈક કોમેન્ટ કરી નાખજો. ગવાર તો ગાયને નાખી દીધું છે, જોઈ શકો છો. આપણે ગવારનું દોડિયું લઈને આવ્યા છે અને આ બાજુ ગાય બે આપણે ગાય ખાઈ રહી છે ગવાર. આપણે બાજુમાં એમ કહેવાય ને સબાની તુવેર છે, તો એમાં કોર આવવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. બાકી આપણે જઈ રહ્યા છીએ પેલી વાડીએ, તો બ્લોગમાં મિત્રો બને રહેજો. ઘરે આવીને થઈ ગયા ફ્રેશ, જોઈ શકો છો. આ બાજુ આપણે ઘર અને આ બાજુ આપણે વરસાદ હમણાં જ બંધ થયો છે, ધીમો ધીમો ચાલુ જ રહે છે. સાંટા થોડા થોડા એમ કે ચાલુ રહે, જોઈ શકો છો ગારો થયો તો હા. બાકી બ્લોગમાં મિત્રો બને રહેજો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી સાંટા થોડા થોડા ચાલુ છે, દેખાતા નથી અને થોડા થોડા ચાલુ છે. બાકી બ્લોગમાં બને. તો આપણે મિત્રો આવી ગયા ચા પીને વાડીએ અને આ તો ટપુ ટપુ વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે. આ બાજુ આપણે દેખાતા પતરા બાજુ. બાકી આપણે મૂકી દીધું ગાયને ખારી દોડી ભરીને, જોઈ શકો છો. અને આપણે મૂકી દીધી સ્પ્લેન્ડર હા ઝાડવા નીચે, જોઈ શકો છો, એટલે પલળે નહીં. બાકી આ બાજુ આવી ગયો ડોગીસ. ડોગીસ હાય કહી દે ડોગીસ. डॉगिस मूड में नहीं है, वो जाएगा अभी वरना बैठ जाएगा। બાકી જો મિત્રો, પાણી પડી રહ્યું છે પતરામાંથી અને ટપુ ટપુ વરસાદ ચાલુ છે. કાલનો આમ ને આમ છે, ચાલુ ને ચાલુ રહેશે ધીમો ધીમો. બાકી આ બાજુ એરંડા અને માંડવી. એ આપણે અંદરનો નજારો દેખાડી દઈએ આપણે ઓયડીનો. તો જુઓ, આપણે આ ખાટલો અને ઓદળું અને એવું બધું પડ્યું છે. બાકી ગલુપ આપણે ચાલુ કરીને બેઠા હતા, જોઈ શકો છો. આપણે બત્તી ચાર્જિંગ થઈ રહી છે. આ બાજુ આપણે ભોંગરું બ્લૂટૂથવાળું રેકોર્ડિંગ કરીને આપણે રાતે મૂકીએ છીએ બત્તીને બી, એ પણ ચાર્જિંગમાં છે. અને ઉપર એક ગલુપ ચાલુ છે અને એક આપણે ફોક્સ છે બારે.
અને આ બાજુ આપણે થોડીક ખારી પડી છે, તે આપણે ઘરે લઈ જવાની, આ બોરામાં ભરી છે. અને આમાં છે આપણે માંડવી, તે આ દોડી ભરીને માંડવી આજે કાઢી હતી વેણી વેણીને, તે હવે ઘરે લઈ જવાની છે. બાકી બ્લોગમાં મિત્રો બને છે, લાઈક કોમેન્ટ. મિત્રો, હવે વરસાદ બંધ થયો છે અને હવે આપણે વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરી દઈશું. તો હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.